હેલો મિત્રો, આજે આપણે આવી ગયા છે ગામડે અને ગામડે કઢી અને રોટલાનો બપોરનો પ્રોગ્રામ છે. તો આપણે કઢી અને રોટલા બનાવશું. તો આપણે લીલી ડુંગળીની કઢી બનાવશું અને આ છાશમાં ચણાનો લોટ નાખીને છાશને મિક્સ કરી લીધી છે. એકદમ ગામડાની તાજી તાજી છાશ છે, એકદમ વલોવેલી. આજે હમણાં જ મારા સાસુ મમ્મી વલોવીને ગયા છે અને એકદમ મસ્ત છાશ છે અને ડુંગળી પણ ખેતરની છે, એટલે આપણે મસ્ત એવી કઢી બનાવીશું. એટલે જો આપણે કઢી કેવી રીતે બનાવીએ છીએ, જો કે એ તો સિમ્પલ જ છે, બેઝિક જ છે વસ્તુ, કશું જ નથી એમાં, પણ આપણે હવે આવી રીતે કઢી બનાવીશું. જો એક વાસણ લઈ લીધું છે તપેલી અને એમાં થોડુંક તેલ લઈશું આપણે. કઢીમાં આમે તમે તેલ ઓછું હોય ને એમાં જ કઢીનો ટેસ્ટ સરસ આવે છે. તો આપણે કઢી બનાવીએ તો લઈ લીધું છે લીલી ડુંગળી, લીલી ડુંગળી અને લસણ અને મરચાં પીસી લીધા છે અને આ છાશમાં ચણાનો લોટ નાખીને અટામણ કહીએ અને અટામણ કરી લીધું છે. તો આપણું તેલ આવી ગયું છે અને હવે આપણે એમાં નાખીશું લસણ અને મરચાં. એમાં આપણે લીલી ડુંગળી પણ નાખી દઈશું. ડુંગળીને મસ્ત એવી આપણે તળવી લીધી છે તેલમાં. એમાં થોડી હળદર નાખીશું અને થોડું મીઠું. મીઠું તમારે જે પ્રમાણે સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે. અને આપણે આ છાશ પણ રેડી દેશું. આપણને હળદર એવી થોડી ઓછી લાગે છે હળદર, તો આપણે હળદર થોડી નાખીશું. લીલા મરચાંની નથી બનાવવાની, આ સૂકું મરચું નહીં, એકલા લીલા મરચાંની જ બનાવવાની છે કઢી, એટલે આપણે નાખી દીધું અંદર લીલું મરચું. બસ હવે આપણે આને થોડી વાર ચડવા દેશું, ઉકળવા દેશું. થોડી વાર ઉકળે એટલે, થોડી વાર ઉકળે એટલે પછી કઢીને બંધ કરી દેશું. તો આપણી કઢી એવી મસ્ત એવી તૈયાર થઈ ગઈ છે. એકદમ કલર પણ મસ્ત આવી ગયો છે કઢીનો. અને આપણે અહીંયા સ્ટોપ કરી દઈશું. મસ્ત એવી કઢી ઉકળી ગઈ છે, બરાબર. તો હવે આને આપણે બાજરીના રોટલા જોડે, મકાઈના રોટલા જોડે ખાઈ શકીએ છીએ, એકદમ મસ્ત લાગે છે. તો હવે આને આપણે બાજરીના રોટલા જોડે ખાઈશું કઢીને. તો કઢી બનાવી દીધી છે અને આપણા રોટલા તૈયાર થાય છે. જો કઢી અને બાજરીના રોટલા. મમ્મી રોટલા બનાવે છે, મસ્ત મોટા મોટા રોટલા,
હા, ચૂલો ચૂલા ચૂલા પર જ હળગાવે ચૂલો
ચૂલાના ચૂલાના રોટલા ખાઈશું. જો,
ના આવે તો પછી જવું પડે નહીં સારું.
હમ તો આ રોટલા આપણા તૈયાર થઈ ગયા છે હવે. મસ્ત ચૂલાના એવા રોટલા. ત્રિષા અમારે જોડે બેઠી, બાના જોડે. કશું આવડે નહીં, કોઈ નહીં, બસ જોડે બેસી રહેવાનું.
એ તો હું છેલ્લે બનાવીશ.
હમ
તમે સરસ બેસી જજો.
ચૂલાના રોટલાનો ટેસ્ટ આખો અલગ હોય.
રોટલા કઢી બધું નાખવાનું.
હમ કઢીને રોટલા. તો મિત્રો, તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.